આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે જ્યારે આપણે સૌ પંચોતેર જન્મદિવસ જન્મોત્સવ ઉજવી રહ્યા છીએ ત્યારે એમના પોતાના જ વિચાર મુજબ એમની પોતાની જ લાગણી મુજબ અને હંમેશા કહેતા હોય છે કે મારી માટે મારા જન્મદિવસની સૌથી મોટી ભેટ અથવા ઉજવણી સાચી ઉજવણી એ જ છે કે દરેક વ્યક્તિ કોઈને કોઈ રીતે લોકસેવા સેવા સાથે જોડાય લોકોના સંઘર્ષો ઓછા થાય લોકોને વધુ ને વધુ સુવિધાઓ મળે અને સાચા અર્થમાં આત્મનિર્ભર બની અને દરેક નાગરિક એક વિકસિત ભારતમાં યોગદાન આપી શકે એ પ્રકારે એમની લાગણી હોય અને એ જ રીતે મને લાગે છે ઇતિહાસમાં આપણે પહેલી વખત આ પ્રકારનું આખું વાતાવરણ કોઈ પણ વડાપ્રધાન આટલી લોકપ્રિયતા

દવાઓ મળે અને ટીબી મુક્ત થાય એ પ્રકારનું જે અભિયાન એક એક વ્યક્તિ એક એક ટીબી પેશન્ટ મોનિટર થાય ટ્રેક થાય અને એને ટીબીથી મુક્ત કરવા સુધીની આખી વ્યવસ્થા ઊભી થાય એ પ્રકારે સુનિશ્ચિત કર્યું છે એનું પણ એક આખું વિતરણ નું આયોજન કરવામાં આવ્યું હતું આવાસ યોજના ઘરનું ઘર દરેક નાગરિકના માથા પર છત હોય એનું પણ આજે એક ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું એટલે ટૂંકમાં સ્વચ્છતા અભિયાન હોય એક પેડ નામ હોય આ તમામ પ્રકલ્પો નું આજે ખૂબ સુંદર આયોજન મોટી સંખ્યામાં નાગરિકોની ભાગીદારી સાથે કરવામાં આવ્યું છે પહેલી વખત દરેક વ્યક્તિને રાષ્ટ્રહિતના કાર્યો સાથે જોડવાનું ખૂબ સફળ કાર્ય આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રી એ પાછલા અગિયાર વર્ષમાં અલગ અલગ કાર્યોના માધ્યમથી કર્યું છે એમાં એક પેડ માકે નામ હોય સ્વચ્છતા અભિયાન હોય અને ક્યાંક સ્વદેશીના આગ્રહી બનવું વોકલ ફોર લોકલ લોકલ પ્રોડક્ટ્સનું આગ્રહી બનવું અને એના માધ્યમથી આત્મનિર્ભર ભારતનું નિર્માણ કરવું વિકસિત ભારતનું નિર્માણ કરવું આ તમામ વિચારો સાથે મજબૂતીથી આ રાષ્ટ્રને જેવો આગળ વધારી રહ્યા છે ત્યારે અહીં નાગરિકોએ જે શુભકામનાઓ આપી એ જ શુભકામનાઓ હું પુનઃ આપની સમક્ષ મૂકીશ દરેક વ્યક્તિની પ્રાર્થના છે કે મોદી સાહેબને ઈશ્વર ખૂબ જ સારું આરોગ્ય આપે દીર્ધાયુ આપે એમને આ રાષ્ટ્રની સેવા વધુ ને વધુ સારી રીતે કરી શકે એ પ્રકારે એમને એટલી ઉર્જા આપે અને એ પોતે જ વિકસિત ભારતનું ના પોતે જ શિલ્પી છે વિકસિત ભારતનું એમનું જ સ્વપ્ન છે એમના જ નેતૃત્વમાં કાયદેસર આ દેશ વિકસિત એમના જ વિચાર મુજબ બને કારણ કે વિકસિત ભારતના આખા આર્કિટેક્ટ છે વિકસિત ભારત ની આખી ઇમારત એટલે કે આખું વિકસિત ભારત એમની સામે જેમના જ નેતૃત્વમાં ઉભું થાય એ પ્રકારે અહીંયા માતાઓ બહેનોએ બહુ મોટી સંખ્યામાં પ્રાર્થના કરી એમને આશીર્વાદ આપવા ત્યારે પુનઃ હું મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ઈશ્વર એમને આ તમામ શક્તિઓ આપે ખૂબ સારું આરોગ્ય આપે અને દીર્ઘાયુ આપે એવી પ્રાર્થના સાથે એમને દરેક ભારતીયનું ગૌરવ વધાર્યું છે ત્યારે આવા આપણા ગુજરાતના पण होता पुत्र या जन्मदिवसनी खूप कु, खूप शुभकमना पाठव